નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. 31મી જાન્યુઆરીથી સંસદના બજેટ સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરીને શનિવારે બજેટ રજૂ કરવાના છે. તો ખાસ કરીને આ બજેટમાં પગારદારો માટે એક મોટી રાહત મળવા જઈ રહી છે એવી એક આશા છે, અપેક્ષા છે કે વ્યક્તિગત આવકવેરાની જે મુક્તિ મર્યાદા છે એમાં વધારો કરી શકે છે, કારણ કે ઘણી બધી માંગણી થઈ છે કે મોંઘવારીનો દર સતત વધતો જઈ રહ્યો છે, એટલે આ વખતે વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદા છે એમાં વધારો કરવામાં આવે. તો એક આશા એવી છે કે વાર્ષિક 15 લાખ રૂપિયાની તમારી આવક હોય તો એમાં 20%નો ટેક્સ અત્યારે લાગે છે, તો એ 20%ની જગ્યાએ 15% કરાય, એટલે ટેક્સમાં થોડી રાહત આપવાનો પ્રયાસ આ બજેટમાં કરવામાં આવે. એટલે મિત્રો, ન્યૂ ટેક્સ રિજીમની વાત કરી રહ્યો છું, તો ન્યૂ ટેક્સ રિજીમમાં 1, 2, 3, 4 ને 5 ને 6 સ્લેબ મૂકવામાં આવ્યા છે. તો 3 લાખ રૂપિયાની તમારી આવક હોય તો 0% ટેક્સ છે. તો આ વખતના જે બજેટમાં 3 લાખની જગ્યાએ 4 લાખ કરાય, તો 4 લાખ રૂપિયા સુધીની તમારી વાર્ષિક આવક હોય તો 0% ટેક્સ, એનો પ્રસ્તાવ એ આવી શકે છે બજેટમાં. અને 3થી 7 લાખની આવક હોય તો 5% ટેક્સ છે, તો 7ની જગ્યાએ 8 લાખ કરી શકે છે. અને 12થી 15 લાખનો જે સ્લેબ છે, 15 લાખ સુધી 20%નો ટેક્સ લાગે છે, તો એ 15 લાખ રૂપિયાની વાર્ષિક આવકમાં 20%ની જગ્યાએ 15% સુધી કરી શકે છે. એટલે 15 લાખ રૂપિયા સુધીના ટેક્સ સ્લેબમાં ટેક્સમાં રાહત કરી શકે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. બીજું મિત્રો, ન્યૂ ટેક્સ રિજીમની અંદર સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000 રૂપિયા બાદ મળે છે, તે વધારીને 1 લાખ કરવામાં આવે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. એટલે વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદામાં વધારો કરાય તો મધ્યમ વર્ગના જે લોકો છે, પગારદાર લોકો છે, એ લોકોને બહુ મોટી રાહત મળવાની શક્યતા છે. બીજું મિત્રો, ન્યૂ ટેક્સ રિજીમ છે એને વધુ આકર્ષક બનાવે તેવી પણ એક આશા છે. એટલે જે લોકો નોકરી કરતા હોય અને પગાર ઉપર નિર્ભર રહેતા હોય તેમના માટે આ વ્યવસ્થા ખૂબ આશીર્વાદરૂપ બની રહેવાની છે, કારણ કે એ રાહત મળે તો એમને ઘર ખર્ચ ચલાવવું કે જીવન નિર્વાહ ચલાવવું ખૂબ સરળ બની જશે. એટલે middle class ફેમિલીને ખૂબ રાહત મળવાની છે. કેટલાક અર્થશાસ્ત્રીઓએ અને આર્થિક નિષ્ણાતોએ સરકારને કન્ઝમ્પશન વધારવાની ભલામણ કરી છે, કારણ કે જીડીપીનો ગ્રોથ જો વધારવો હોય તો કન્ઝમ્પશન વધારવું પડે. કન્ઝમ્પશન ક્યારે વધે? ટેક્સના રેટ ઘટે તો. ટેક્સમાં બચત થાય લોકોની તો એ પૈસા એ લોકો વાપરે, તો એ પૈસા ફરતા થાય, ઇકોનોમીમાં આવે. એટલે સરકારને આવી ભલામણ કરી છે કે કરવેરા હળવા કરવા જોઈએ. જો કરવેરા ઘટે તો કન્ઝમ્પશન આપોઆપ વધી જતું હોય છે. એટલે સરકાર middle class ફેમિલી, નોકરી કરતો વર્ગ હોય, એમને કરવેરામાં વિશેષ છૂટ આપવા જઈ રહી છે અથવા નાણાપ્રધાન આવો નિર્ણય લઈ શકે છે. વધુમાં જણાવું તો સરકાર જે ઓલ્ડ ટેક્સ રિજીમ છે એને ધીમે ધીમે બંધ કરી શકે છે, એટલે અથવા આ વર્ષથી સમાપ્ત કરી શકે છે અથવા એના આવતા વર્ષથી અત્યારે જાહેરાત કરે કે આવતા વર્ષથી અમે ઓલ્ડ ટેક્સ રિજીમ બંધ કરીએ છીએ. એટલે આ નવી ટેક્સ રિજીમને વધુ આકર્ષક બનાવશે એવી પૂરી આશા છે. એટલે ઓલ્ડ રિજીમ ટેક્સમાંથી લોકો, મોટા ભાગના લોકો નવી ટેક્સ રિજીમમાં આવી ગયા છે, એટલે ઓલ્ડ રિજીમ ટેક્સને ધીમે ધીમે એ લોકો બંધ કરી શકે છે. અને બીજા મહત્વના સમાચાર એ છે કે આ વખતના બજેટમાં સરકાર નવો ઇન્કમ ટેક્સ કોડ લાવશે, કારણ કે 1961 incometax act છે એ 1961નો ખૂબ જૂનો એક્ટ છે અને એ એટલો બધો જટિલ છે, એના બધા એટલા બધા ચેપ્ટર્સ છે વાંચવા પડે, એટલે એ બહુ જ કઠિન છે, જટિલ છે. એટલે એના બદલે નવો ઇન્કમ ટેક્સ કોડ 2025 આ બજેટમાં એક મૂકવામાં આવે, એની પ્રપોઝલ પણ મૂકવામાં આવે. ગત બજેટમાં નાણાપ્રધાને જાહેરાત પણ કરી હતી કે નવો ઇન્કમ ટેક્સ કોડ કેવો હોવો જોઈએ, એના સૂચનો પણ માગવામાં આવ્યા હતા. તો આપણી પાસે માહિતી એવી છે કે 6500 જેટલા સૂચનો નાણાપ્રધાનને મળ્યા છે કે નવો ટેક્સ કોડ આવો હોવો જોઈએ. એટલે આ વખતના બજેટમાં એ સૂચનોને આધારે નવા ટેક્સ કોડની રચના થાય અથવા નવી જાહેરાત પણ થઈ શકે છે. મિત્રો, હું તમને કહી દઉં કે 1961નો જે ઇન્કમ ટેક્સ એક્ટ છે એમાં 298 સેક્શન છે અને 23 ચેપ્ટર છે. હવે આટલી બધી સેક્શન અને આટલા બધા ચેપ્ટર હોય તો કોણ વાંચે અને કેટલો બધો જટિલ બને. પણ હું તમને કહું કે નવો ટેક્સ કોડ આવશે તો એ સંક્ષિપ્તમાં હશે, સુસ્પષ્ટ હશે, વાંચવો સરળ હશે અને સમજવો પણ સરળ હશે. એટલે નવો ટેક્સ કોડ લાવવાની જે જરૂરિયાત ઊભી થઈ છે એ આને કારણે ઊભી થઈ છે. એટલે નવો ટેક્સ કોડ આવશે તો એ ખૂબ સરળ હશે, કાનૂની વિવાદ પણ એની અંદર ખૂબ ઓછા હશે. જે કરવેરો ભરી રહ્યા છે, જે પ્રમાણિત કરદાતાઓ છે, એમના માટે એ આશીર્વાદરૂપ રહેવાનો છે. પરંતુ ટૂંકમાં આ વિડીયોને અંતે હું છેલ્લું એટલું કહીશ કે આ વખતના બજેટમાં વ્યક્તિગત આવકવેરાની મુક્તિ મર્યાદામાં જો વધારો કરવામાં આવશે તો middle class ફેમિલી અને પગારદાર જે વ્યક્તિઓ છે એમને ખૂબ મોટી રાહત મળવાની છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.